Vadnagar તાલુકાના છાબલિયા ગ્રામ પંચાયતના ઠરાવ વિરુદ્ધ સભ્યોનો વિરોધ સામે આવ્યો છે. છાબલિયા ગ્રામ પંચાયતની તારીખ બે નવ બે હજાર પચીસની બેઠકમાં પંચાયત હસ્તકના વિકાસ કાર્યો અને વિવિધ યોજનાઓના કામોને લઈને કેટલાક ઠરાવો મંજૂર કરાયા હતા. આ ઠરાવોમાં સરપંચને કામો કરવા માટે અધિકાર આપવામાં આવ્યા હોવાના મુદ્દે હવે વિવાદ ઊભો થયો છે. ઉપસરપંચ સહિત કુલ આઠ જેટલા સભ્યો આ ઠરાવો વિરુદ્ધ લેખિત વિરોધ નોંધાવી જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. સભ્યોનું કહેવું છે કે આ ઠરાવો અમારી જાણ વગર અને અમારી સહમતિ વિના પછીથી લખવામાં આવ્યા છે. જોકે આ મુદ્દે ગામના સામાજિક આગેવાન ભગવાનજી ઠાકોરે પણ ખાસ વિવાદિત નિવેદન આપ્યું છે. સ્થાનિક સ્તરે આ ઘટનાને લઈને ચર્ચાઓ ગરમાઈ છે, કારણ કે છાબલિયા ગામના સરપંચ હાલ વડનગર તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખ પણ છે અને તેમના જ ગામના આઠ સભ્યો વિરોધ કરી રહ્યા છે. હવે અધિકારીઓ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.
છાબલિયા ગામે અમે ગ્રામ પંચાયતમાં જે આવેદન આપ્યું એમાં પંચાયતની જે બે નવે મિટિંગ સભ્યોની ભરેલી હતી, પરંતુ એમાં કોઈ ઠરાવ કરવામાં આવ્યો નહોતો. અને આ કામોને જે સરપંચને કામ કરવાની સત્તા સોંપવાનો ઠરાવ એમને કર્યો એ તલાટી અને ભાઈ એ સરપંચ વતી પેલા બાદરજી છે, બેને ખાનગી રાહે એ પાછળથી ઠરાવ કરી અને એમને બીજા બધા કામોની મંજૂરી વહીવટી કાઢી નાખી. એટલે સભ્યોનું કોઈને ધ્યાને નથી. એના માટે અમે વિરોધ કરીએ છીએ કે તમારા સભ્યોને પૂછવું તો પડે જ ને. સભ્યોને ના પૂછો, તમે તમારી રીતે કરી લો, બધા સભ્યોની મિટિંગ ભરવાની આવતી નથી. એટલે એના કે તમારે જો અરજીઓ કરવી હોય કરી દેજો. તલાટીને કીધું કે ભાઈ તમે કોને પૂછીને ઠરાવ કર્યો? એટલે કે અમારા સભ્યોને પૂછવાનું આવતું જ નથી, કે એ તો કે અમારા ઉપરથી ઓર્ડર થાય એટલે અમારે ઠરાવ કરવો પડે. તો મેં કીધું સભ્યોની ડેપ્યુટી સરપંચની જરૂર શું છે?
તાલુકા પંચાયત એટલે રજૂ કરવા માટે આવ્યા. અમારું કોઈ જોણ સિવાય તલાટી અને સરપંચ ભાઈ બાદરજી આ બે અમને વગર પૂછે ઠરાવ કરીને આલવામાં આવ્યો છે.
વિકાસના કેવા ઠરાવ કર્યા?
કોઈ પૂછ્યા વગર કોમના ઠરાવ કરીને મેં ચાલુ કરી દીધું, માલ ઉતાર્યો છે. સભ્યનું કોઈ જાણ નથી, કડિયા કોઈ સાહેબને જાણ નથી. તાલુકા પંચાયતમાં સાહેબ રજૂ કરવામાં આવ્યા, કોઈ સભ્યને પૂછવામાં આવ્યું નહીં અને અમારા ઠરાવ લખવાના છે અમારા વગાણ પૂછ્યા સિવાય.
શું માંગ છે હવે તમારી?
અમારી એ વાત છે સાહેબ, કોઈ અમારે અમને પૂછવામાં આવ્યું નહીં કે અમને કોઈ જાણ કરવામાં આવી નથી, પણ એ ઠરાવ રદ થાય એ અમારી માગણી છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.